ગોંડલ જયરાજસિંહ જાડેજાના પુત્ર ganesh jadeja તો બગડ્યા, દુશ્મનોને ખતમ કરવા માટે એવું કર્યું કે જીગીશા પટેલ, મેહુલ બોઘરા સહિત પાટીદારોને છુપાવવું પડ્યું. આને કહેવાય અસલી ક્ષત્રિય. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, ગોંડલના સુલતાનપુર ગામે પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના સમર્થનમાં પાટીદાર સમાજ દ્વારા જનાક્રોશ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા કેટલાય દિવસોથી સોશિયલ મીડિયામાં વિડીયો બનાવી કેટલાક લોકો દ્વારા જયરાજસિંહના પરિવાર તથા જિલ્લા ભાજપ પ્રમુખ અલ્પેશભાઈ ઢોલરિયાની ટીકા ટિપ્પણીઓ કરાઈ રહી હતી. સુલતાનપુરની સભામાં ગણેશ જાડેજાએ મૌન તોડી સટાસટી બોલવાની શરૂઆત કરી હતી. ગણેશ જાડેજાએ અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જીગીશા પટેલને આડે હાથ લીધા હતા. તેમણે અલ્પેશ કથિરિયા પર પ્રહારો કર્યા હતા. મેહુલ બોઘરા પર પ્રહાર કરતા જણાવેલ હતું કે મેહુલ બોઘરાનું કામ જ્યાં શાંતિ હોય ત્યાં અશાંતિ સ્થાપવાનું છે. જીગીશા પટેલ પર પણ પ્રહારો કરતા કહ્યું હતું કે તું તારું ઘર સાચવી શકતી નથી તો શું જનતાને ભ્રમિત કરે છે. ગણેશ જાડેજાએ વધુમાં જણાવ્યું હતું કે અમારા કાર્યકર્તાઓ માટે હસતા હસતા માથું ધરી દેવાની તૈયારી છે. વિડીયો ગેમની જેમ રમત રમતા તત્વો મારા કાર્યકર્તાઓનો કોલર પકડી બતાવે, વાવાઝોડાની જેમ ફરી વળીશું. ગણેશ જાડેજાએ લલકાર કરતા કહ્યું હતું કે હવે દિલથી મેદાનમાં ઉતરવાનું છે અને ઈંટનો જવાબ પથ્થરથી આપવાનો છે. ઉલ્લેખનીય છે કે થોડા દિવસ પહેલા સુરતમાં ganesh jadeja અને જયરાજસિંહ જાડેજા વિરુદ્ધમાં એક સભા મળી હતી, જેમાં મેહુલ બોઘરા, અલ્પેશ કથિરિયા અને જીગીશા પટેલે જયરાજસિંહ જાડેજા અને ganesh jadeja પર ગુંડાગીરીના આક્ષેપો કર્યા હતા. થોડા સમય પહેલા ગોંડલમાં ક્ષત્રિય અને પાટીદાર સમાજના દીકરાનો વિવાદ થયો હતો. ત્યારથી અલ્પેશ કથિરિયા, મેહુલ બોઘરા અને જીગીશા પટેલ સતત ganesh jadeja અને જયરાજસિંહ જાડેજાના વિરુદ્ધમાં મીડિયામાં નિવેદનો આપી રહ્યા છે અને એક મીડિયા વોર શરૂ થઈ ગઈ છે. ત્યારે પહેલીવાર ganesh jadeja દ્વારા આ અંગે આકરી પ્રતિક્રિયા આપવામાં આવી છે. અલ્પેશ કથિરિયાએ ગણેશ ગોંડલને આપ્યો જવાબ. મિત્રો, અલ્પેશ કથિરિયાએ ગણેશ ગોંડલને જવાબ આપતા કહ્યું કે 14 શહીદો બાબતે 10 વર્ષ બાદ ganesh jadeja જાગ્યા છે. ગણેશ જાડેજાની પાટીદાર સમાજમાં ભાગલા પાડવાની નીતિ છે. ઉલ્લેખનીય છે કે ગણેશ જાડેજાએ અલ્પેશ કથિરિયાને ખુલ્લેઆમ પડકાર ફેંક્યો હતો. ત્યારે અલ્પેશ કથિરિયાએ ગણેશ જાડેજાનો પડકાર ઝીલતા કહ્યું હતું કે અમે જવા માટે તૈયાર છીએ. અલ્પેશ કથિરિયાએ કહ્યું હતું કે ગોંડલ કોઈના બાપના દાદાગીરીની પેઢી નથી. અમારે બાઉન્સરો પોતાની સાથે રાખવા પડતા નથી. બાપ દાદાના નામ પર અમે છરી ખાવાવાળા લોકો નથી. ગણેશ જાડેજાનું કોઈ મોટું નામ નથી, નાના નાના કેસોમાં ભાગતો ફરે છે.